હળવદના નવા ઘનશ્યામગઢ ગામે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો. સ્વ બચુભાઈ જાદવજીભાઈ ગોપાણીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે આયોજન કરવામાં આવ્યું. આજરોજ હળવદ તાલુકાના નવા ઘનશ્યામગઢ ગામે સ્વ બચુભાઈ જાદવજીભાઈ ગોપાણીની પુણ્ય સ્મૃતિમાં સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ camp doctor Dilip Gopani, doctor Gopani hospital મોરબીની પ્રેરણાથી સમસ્ત ગોપાણી પરિવાર દ્વારા આયોજિત કેમ્પમાં 85 બ્લડની બોટલ એકત્ર કરવામાં આવી હતી, જે બ્લડની bottle Shri blood bank Morbi, Nathani blood bank Morbi ખાતે બ્લડની જરૂર છે તેવા દર્દીઓ માટે ઉપયોગમાં લેવામાં આવશે. સ્વ બચુભાઈ ગોપાણી 85 વર્ષની ઉંમરે અવસાન થતાં તેમની સ્મૃતિમાં તેમના સ્વજનો દ્વારા 85 બ્લડની બોટલ ડોનેટ કરી સેવાકીય કાર્ય થકી સદગતને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કેમ્પને સફળ બનાવવા ગોપાણી પરિવાર તેમજ નવા ઘનશ્યામગઢ ગામના સેવાભાવી લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી. નમ્રતા પરીખ, હળવદ.